હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ફોરેસ્ટ ગાર્ડ જિલ્લા પ્રમાણે મેરિટ લિસ્ટ, ફાઇનલ રિઝલ્ટ અને ગ્રાઉન્ડની શારીરિક કસોટીની પરીક્ષા બાબતે ચર્ચા કરવાના છીએ અને તેની તારીખ પણ આપણને આપવામાં આવી છે. તો જિલ્લા વાઇઝ મેરિટ લિસ્ટ અને ફાઇનલ રિઝલ્ટ ક્યારે જાહેર થશે તે બાબતે હસમુખ પટેલ સાહેબ દ્વારા એક ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે. તે બાબતે પણ આપણે અહીં ચર્ચા કરવાના છીએ. તો જોઈએ ટ્વીટ. તો પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટ ગાર્ડનું જિલ્લા પ્રમાણેની કેટેગરી અને મહિલા માટેની નિયત જગ્યાઓ પ્રમાણે આઠ ગણા ઉમેદવારોનું લિસ્ટ મોડામાં મોડું એકત્રીસ જુલાઈ સુધીમાં વેબસાઇટ પર મૂકવામાં આવશે. શારીરિક કસોટી ઓક્ટોબર અથવા તો નવેમ્બરમાં લેવામાં આવશે. એટલે કે આપણા ઘણા બધા મિત્રોનો એક સવાલ હતો કે આપણું ફાઇનલ રિઝલ્ટ અને ગ્રાઉન્ડ ક્યારે લેવામાં આવશે, તો તે તમામને જણાવવાનું કે ફોરેસ્ટ ફાઇનલ રિઝલ્ટ અને મેરિટ લિસ્ટ એ એકત્રીસ જુલાઈ સુધીમાં તમામને આપવામાં આવશે અને શારીરિક કસોટી એ ઓક્ટોબર મહિનામાં લેવામાં આવશે. તો તમામે ગ્રાઉન્ડની શારીરિક કસોટી માટે તૈયાર રહેવાનું છે. અને જો હજુ પણ આ તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી આ ચેનલ ઉપર તમને આવી જ નવી અપડેટ આપવામાં આવે છે, તો સૌથી પહેલાં તમારી પાસે એ અપડેટ પહોંચી જાય તે માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક અને શેર કરજો અને સપોર્ટ કરજો. જય હિન્દ, જય ભારત.